ડભોઈ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત ડભોઈ નગરમાં સાયકલ બાઇક રેલી યોજાઈ હતી. તારીખ એકવીસ સપ્ટેમ્બરના રોજ ડભોઈ નગરપાલિકા દ્વારા ડભોઈ પોલીસ સ્ટેશનથી નગરના મુખ્ય માર્ગ પર થઈ આંબેડકર ચોક સુધી સાયકલ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં chief officer Jaykishan Tadvi, police inspector K J Jhala તથા પોલીસ સ્ટાફ તેમજ ડભોઈ નગરના સેનેટરી ઇન્સ્પેક્ટર મહેશભાઈ વસાવા, મેનેજર મહેશભાઈ પરમાર, વૈભવ આચાર્ય, જલ્પાબેન રાણા, રાજુભાઈ વસાવા તથા ડભોઈ નગરપાલિકાના કર્મચારી મોટી સંખ્યામાં સાયકલ અને બાઇક રેલીમાં જોડાઈ સ્વચ્છતા જાગૃતિ અંગે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા તેમજ શપથ પણ ગ્રહણ કરવામાં આવ્યો હતો. જોડાયેલા તમામ મહાનુભાવો તથા પોલીસગણ દ્વારા રેલી યોજી નગરપાલિકા મુખ્ય રોડ ઉપર રેલી યોજી સ્વચ્છતા અંગે લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. આજના કાર્યક્રમ દ્વારા લોકોને પોતાના ઘરની આસપાસ, મહોલ્લામાં તથા સમગ્ર ડભોઈ શહેરમાં સ્વચ્છતા રાખી સ્વચ્છ ડભોઈ, સ્વસ્થ ડભોઈ બનાવવા હાકલ કરવામાં આવી હતી.
આજ રોજ ડભોઈ નગરપાલિકા દ્વારા જે રાષ્ટ્રીય કાર્યક્રમ સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ લોન્ચ કરવામાં આવ્યો છે, તેના અંતર્ગત ડભોઈ નગરપાલિકા અને પોલીસના સંયુક્ત ઉપક્રમથી બાઇક રેલી તથા સાયક્લોથોનનું સંયુક્ત કાર્યક્રમનું આયોજન અમારા દ્વારા કરવામાં આવેલ હતું. આનો મુખ્ય આશય શહેરમાં જે ઠેર ઠેર ગંદકીનો માહોલ હોય કે પછી જે સ્વચ્છતાની પોતાની કાર્યવાહી માટે લોકો સજાગ થાય તે જાગૃતતા લાવવા માટેનો છે. દરેક જગ્યાએ જે સફાઈની કાર્યવાહી થાય છે તેને આપણે કવર કરીશું. એના અંતર્ગત જે જે વિસ્તારો બાકી રહી ગયા છે એને પણ અમે કવર કરીશું. લોકોને મારી નમ્ર અપીલ છે કે પોતાના ઘરનો કચરો રોડ ઉપર નાખવાના સ્થાને ડોર ટુ ડોર આવે છે તેને આપે. જો એ વિષયક પણ આપની કોઈ ફરિયાદ હોય તો અમારા સુધી પહોંચાડો. ગંદકી વિશે કોઈ ફરિયાદ હોય તો અમારા સુધી પહોંચાડો. અમે એને દૂરવાની તાત્કાલિક દૂર કરવાની તાત્કાલિક વ્યવસ્થા ઊભી કરીશું. પરંતુ શહેર સ્વચ્છ અને સુંદર બને રહે તે માટેની અમારી આ મુહિમને સમર્થન આપે ને અમારી સાથે જોડાય એવી નમ્ર અપીલ.
આ રેલી કઈથી કઈ નીકળવામાં આવી?
આ રેલ આજે આ રેલી આજે ડભોઈ નગરપાલિકા પોલીસ સ્ટેશન ખાતેથી લઈને આંબેડકર ચોક સુધીની કાઢવામાં આવેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.